આગામી તારીખ ચાર ઓગસ્ટના રોજ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકામાં આવેલા કંબોઈ સ્તંભેશ્વર સ્થિત મહાદેવ મંદિરના દર્શનાર્થે આવવાના હોય ત્યારે તંત્ર સજ્જ જોવા મળી રહ્યું છે. મુખ્યમંત્રીના આગમનને પગલે તાલુકા અને જિલ્લાના અધિકારીઓ સજ્જ જોવા મળી રહ્યા છે. સ્તંભેશ્વર મહાદેવ મંદિરના અધિષ્ઠાતા વિદ્યાનંદજી મહારાજના યજમાન પદે આવી રહ્યા છે. ગુજરાતના મુખ્યમંત્રી કંબોઈ શિવલિંગના દર્શને પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે દર્શન કરવા માટે પધારી રહ્યા છે, ત્યારે ગુજરાતના ઇતિહાસમાં સૌ પ્રથમવાર મુખ્યમંત્રી કાવી કંબોઈ દરિયા કિનારે પધારી રહ્યા છે. દેવોના દેવ મહાદેવના ચરણોમાં મસ્તક ટેકવીને આશીર્વાદ લેવા માટે રાજ્યના મુખ્યમંત્રી પધારી રહ્યા છે.
નમસ્કાર દર્શક મિત્રો, ભરૂચ જિલ્લાનો જંબુસર તાલુકો અને જંબુસર તાલુકાના મહી મહી નદીના કિનારે આવેલું કાવી કંબોઈ અને માં મહી નદીના કાંઠે વસેલું આ જે કાવી કંબોઈ છે, એ કાવી કંબોઈ અમારી કાનમ એક્સપ્રેસની ન્યૂઝની ટીમ આવી પહોંચી છે, કારણ કે બે દિવસ પહેલા ગુજરાતના મુખ્યમંત્રી કદાચ ઇતિહાસમાં પ્રથમવાર આ કાવીની ધરતી અને કંબોઈની ધરતી ઉપર પગ મૂકી અને જ્યારે કાર્તિકેય દ્વારા સ્થાપિત સ્તંભેશ્વર મહાદેવ આસુરી શક્તિનો વિજય, અસત્યમાંથી સત્ય તરફનો વિજય, અધર્મ તરફથી ધર્મનો વિજયની સ્થાપના જ્યારે સ્તંભેશ્વર મહાદેવ ખાતે થઈ ચૂકી હોય અને વિદ્યાનંદજી મહારાજ જે આદરણીય મહંત છે, અધિષ્ઠાતા છે, એમના સાનિધ્યની અંદર જ્યારે આ જબરજસ્ત આયોજન થયું હોય અને ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ કે જેને દાદા કહેવામાં આવે છે અને એ દાદા સ્તંભેશ્વરના મહાદેવના મંદિરે પોતાનું મસ્તક નમાવવા માટે આવી રહ્યા છે, ત્યારે kanam express ન્યૂઝની ટીમ દર્શક મિત્રો આ કાવી કંબોઈના દરિયા કિનારે આવી પહોંચી છે. અહીંયા જબરજસ્ત આયોજન કરવામાં આવ્યું છે, તંત્ર સાબદું થઈ ગયું છે અને જબરજસ્ત આદરણીય મુખ્યમંત્રીના સ્વાગત માટે, સન્માન માટે, એમના આદર સત્કાર માટે તમામ પ્રકારની તૈયારીઓનો ઓપ અપાઈ રહ્યો છે. ત્યારે અહીંયા કેટલાક જેને કહી શકાય કે રાજકીય આગેવાનો, આદરણીય વિસ્તારના ધારાસભ્ય દેવકિશોર સ્વામીજી છે, મનનભાઈ પટેલ છે, માજી ધારાસભ્ય કિરણભાઈ મકવાણા છે અને કંબોઈ અધિષ્ઠાતા મહંત શ્રી વિદ્યાનંદજી અહીંયા ઉપસ્થિત છે. તો અમારી ટીમ જ્યારે સ્તંભેશ્વર મહાદેવ દરિયા કિનારે દર્શક મિત્રો આવી પહોંચી છે, ત્યારે વિસ્તારના ધારાસભ્ય આપણી સાથે જોડાયેલા છે, આદરણીય દેવકિશોર સ્વામીજી. અને વિસ્તારના ધારાસભ્ય હોય અને ગુજરાતના મુખ્યમંત્રી જ્યારે કાવીના દરિયા કિનારે પોતાના પગરણ માંડી રહ્યા હોય તો એમના સ્વાગત માટે, સન્માન માટે કેવા પ્રકારની તૈયારી અને તંત્ર કેવી રીતના સાબદું છે એમના પાસેથી જાણીશું.
નમસ્કાર, ભારત માતા કી જય, જય મહાદેવ. તારીખ ચાર સોમવાર, પવિત્ર શ્રાવણ મહિનો જ્યારે ચાલી રહ્યો છે ત્યારે આજથી એક વર્ષ પહેલાં હું અને અમારા આદરણીય વંદનીય પૂજનીય વિદ્યાનંદજી મહારાજ મેં માનનીય મુખ્યમંત્રી સાહેબને આમંત્રણ આપવા ગયેલા કે સાહેબ, અમે આપને આમંત્રણ પાઠવવા આવીએ છીએ અને આપ શ્રાવણ મહિનામાં આપ પધારો અને મહાદેવજીના આશીર્વાદ પ્રાપ્ત કરો. ત્યારે માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે અમને કીધેલું કે જે દિવસે મહાદેવજીની આજ્ઞા થશે તે દિવસે અમે જરૂર ને જરૂર આવશું. તો આ ચોથી તારીખ અને સોમવારના દિવસે, એટલે કે પવિત્ર દિવસ, શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, ત્યારે મહાદેવજીની આજ્ઞાથી, સ્તંભેશ્વર દાદાની આજ્ઞાથી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ જ્યારે સ્તંભેશ્વર પધારી રહ્યા છે ત્યારે આ વિસ્તારના લોકો ખૂબ આનંદની લાગણી અનુભવી રહ્યા છે. વિશેષમાં સોમવારના દિવસે સવારે દસ વાગે ભૂપેન્દ્રભાઈ પટેલ હેલિકોપ્ટર દ્વારા અત્રે સ્તંભેશ્વર પધારશે ને ત્યારબાદ લગભગ ત્રીસથી પાંત્રીસ કે કલાક જેટલી અત્રે જે એમની પાસે સમય હશે એ પ્રમાણે શાસ્ત્રોક્ત વિધિથી પવિત્ર ભૂદેવો દ્વારા તેમજ આ મંદિરના અધિષ્ઠાતા અને આ મંદિરના મહંત એવા વંદનીય વિદ્યાનંદજી મહારાજની હાજરીમાં અને સૌ આ વિસ્તારના આગેવાનો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, સૌ અધિકારીઓની વિશેષ ઉપસ્થિતિમાં મહાદેવજીની વિશેષ પૂજા કરવામાં આવશે. અને સારી રીતે પૂજા પૂર્ણ થયા બાદ અહીંયા એક સરસ મજાની એક બેઠકનું આયોજન પણ કરવામાં આવ્યું છે. સૌ કાર્યકર્તાઓ આદરણીય ભૂપેન્દ્રભાઈને મળવાના છે. માનનીય વિદ્યાનંદજી મહારાજ પણ એમનું સ્વાગત કરી આશીર્વચન પણ આપવાના છે, આશીર્વાદ પણ પાઠવવાના છે. વિશેષમાં આ વિસ્તારમાં ખાસ તો પહેલીવાર મુખ્યમંત્રી શ્રી જ્યારે પધારી રહ્યા છે ત્યારે વિશેષ વાત એ છે કે આ વિસ્તાર ખૂબ સારી રીતે અત્યારે વિકાસ પામી રહ્યો છે અને આ વિસ્તારના લોકો જ્યારે ખૂબ આ મહાદેવજીની અંદર શ્રદ્ધા અને આસ્થા ધરાવે છે ત્યારે હું ખાસ તો ભૂપેન્દ્રભાઈને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને એમનો આભાર વ્યક્ત કરું છું કે આપ આપનો અમૂલ્ય ટાઈમ ફાળવીને જ્યારે આ સ્તંભેશ્વર મહાદેવજીના દર્શન કરવા અને પૂજા કરવા જ્યારે આપ પધારી રહ્યા છે ત્યારે આપનું અમે સૌ કાર્યકર્તાઓના, મંદિરના સૌ ટ્રસ્ટીઓ અને પૂજ્ય મહારાજશ્રી દ્વારા આપનું અમે સૌ ભવ્યથી ભવ્ય સ્વાગત કરવા માંગીએ છીએ અને આ વિસ્તારમાં જ્યારે આપ પધારો છો ત્યારે ખૂબ આનંદ થવાનો છે અને લોકોને પણ ખૂબ લાભ મળવાનો છે.
સરસ દર્શક મિત્રો, જોયું હતું કે આ હતા આપણા વિસ્તારના ધારાસભ્ય અને ત્યારબાદ અહીંયા કંબોઈ જે સ્તંભેશ્વર મહાદેવ છે અને સ્તંભેશ્વર મહાદેવના અધિષ્ઠાતા કહી શકાય, વિદ્યાનંદજી મહારાજ કહી શકાય કે ઇતિહાસમાં કદાચ પ્રથમવાર એવું લખાયેલું હશે કે આ ગુજરાતના મુખ્યમંત્રી સ્તંભેશ્વર મહાદેવ દાદાના દર્શને આવવાના હોય અને દર્શન કરીને જ્યારે ધન્યતા અનુભવવાના હોય, પવિત્રતા અનુભવવાના હોય, પવિત્ર શ્રાવણ માસ છે ત્યારે આપણે અહીંયા જે અધિષ્ઠાતા વિદ્યાનંદજી મહારાજ જોડાયા છે એમને પૂછીશું કે અહીંયા આપનું જે સ્તંભેશ્વર મહાદેવ છે, આપનો આશ્રમ છે, હજારો પ્રવાસીઓ આવે છે અને આ કંબોઈ એટલે કે દક્ષિણ ગુજરાતનું મિની સોમનાથ કહી શકાય, તો આટલા પાંચ જ દિવસની અંદર આ આદરણીય મુખ્યમંત્રી આવવાના સમાચાર મળ્યા છે, તો તંત્ર કેવી રીતના સજ્જ છે અને આપ પોતે એમના યજમાન છો તો કેવા પ્રકારની તૈયારી છે?
આજે આપણા સ્તંભેશ્વર મહાદેવમાં જ્યારે ગુજરાતના અમારા મુખ્યમંત્રી શ્રી અહીં આવે છે, આજે આખા ગુજરાતનો જે વહીવટ કરવાવાળો જે મહાન વ્યક્તિ છે એની પાસે ઘણા બધા કામો હોય, આખો ગુજરાત એને સંભાળવાનું છે, વિશાલ એની પાસે સત્તા છે, એને હજારો લોકોને એમને જવાબો આપવાના છે. તો પણ આજે આ મંદિર માટે આજે સમય કાઢીને આ મંદિરમાં દર્શન કરવા માટે આવે છે. મારું એવું માનવું છે, પરમાત્માનું સ્વયં એમને આદેશ થયો અને એ આદેશના અનુરૂપ આ આપણું કામ પાંચ દિવસમાં થઈ ગયું. આજે અમારા જે પણ વ્યક્તિઓ છે, જે આજે આજે પાવરમાં બેઠેલા લોકો છે, જેમની પાસે ખૂબ કામગીરી હોય છે, એ પણ લોકો પણ દરેક વ્યક્તિ લગભગ શ્રાવણ માસમાં સોમનાથ જતા હોય છે. આજે અમારા માનનીય જે મુખ્યમંત્રી શ્રી છે એમને એક વિઝન એવું પણ હશે શાયદ કે જે અવિકસિત મંદિરો છે, મુખ્યમંત્રી શ્રી અહીં આવે તો સ્વયંભૂ એનો વિકાસ શરૂ થઈ જાય અને પ્રજા સુધી એક મેસેજ પણ જાય કે ભાઈ અવિકસિત મંદિરોનો પણ વિકાસ થવો જોઈએ, અને એ ઉદ્દેશ્ય પણ શાયદ એમનો હોઈ શકે. ત્યાર પછી આજે અમારા માનનીય ધારાસભ્યશ્રી જ્યારે ચૂંટાયા ત્યારે એમને સૌથી પહેલા સવાલ લગભગ કંબોઈ ગામમાં કરી, ત્યારે એમને આ ગામના લોકોની વચ્ચે વચન આપ્યા કે અમે આ મંદિરનો વિકાસ કરીશ, અને એ વિકાસના ભાગરૂપે અમે બે જણા લગભગ બે વખત ગાંધીનગર ગયા, મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી અને એમને નિમંત્રણ પણ આપ્યા, અને અમારા ધારાસભ્યશ્રીના પ્રયત્નોથી આજે એમને યાદ રાખીને આ આજે સ્તંભેશ્વર મહાદેવના દર્શનનો કાર્યક્રમ એમને ગોઠવ્યો. અને ત્યાર પછી આ જે શ્રેય છે અમારા માનનીય ધારાસભ્ય શ્રી જે ટીકે સ્વામી સાહેબ છે, અમારી સાથે લગભગ વર્ષો જૂની મિત્રતા છે, એમનો બહુ જ મોટો પ્રયત્ન છે અને આ શ્રેય એમને જ જવાનો છે કે સાહેબને આજે એ લઈ આવ્યા છે.
દર્શક મિત્રો, જોયું કે આદરણીય મુખ્યમંત્રી હોય અને કાવી જેવી મહી નદીના કિનારે કાવી કંબોઈ સ્તંભેશ્વર આવેલું હોય અને સમય કાઢીને, આ અધિષ્ઠાતાએ કીધું કે ભાઈ સમય કરીને આવવું એ કંઈ નાની સોની વાત નથી. વારંવાર આદરણીય ડીકે સ્વામીજીના પ્રયત્નો હતા, વિદ્યાનંદજી મહારાજના પણ પ્રયત્નો હતા અને ભૂપેન્દ્રજીને અહીંયા આ કંબોઈના દરિયા કિનારે લાવવાનું આજે એક સ્વપ્ન સાકાર થયું છે અને સમગ્ર ભરૂચ જિલ્લો, જંબુસર તાલુકો અને કાવી દરિયા કિનારાના ગામોમાં આનંદની લાગણી પ્રસરી છે. શ્રાવણ માસ છે અને આનંદનું મોજું જ્યારે પ્રસર્યું છે ત્યારે વિદ્યાનંદજી મહારાજને આપણે એ પૂછીશું કે મુખ્યમંત્રી શ્રી નાર ગામે હેલીપેડ પરથી આવી અને અહીંયા કંબોઈ આવવાના છે, તો કેટલો ટાઈમ રોકાશે, કેવા પ્રકારનો કાર્યક્રમ અને કેવી રીતે પૂજા વિધિ કરવાના છે?
એની હજુ સુધી કોઈ માહિતી નથી. એ સરકારી કાર્યક્રમ છે, એની કોઈ પણ વ્યક્તિ પાસે લગભગ પ્લાનિંગ નથી હજુ. એ સરકારશ્રીએ જે વ્યવસ્થા કરી હશે એ પ્રમાણે મારી પાસે જ્યારે મેસેજ આવશે ત્યારે હું આપ સૌને કહીશ.
સરસ. આદરણીય કિરણભાઈ મકવાણા માજી ધારાસભ્ય પણ આપણી સાથે જોડાયા છે. કિરણભાઈ, આ આદરણીય મુખ્યમંત્રી આવી રહ્યા હોય અને સમગ્ર ભરૂચ જિલ્લો જ્યારે એમના આગમન માટે થનગની રહ્યો હોય દર્શક મિત્રો, તો આપણા માજી ધારાસભ્ય છે કિરણભાઈ મકવાણા, કેવા પ્રકારની સજ્જતા અને કેવા પ્રકારનું એક્સાઇટમેન્ટ?
આની અંદર સરકારશ્રીએ જે કંઈ પ્લાનિંગ કર્યું હોય એ પ્રમાણે એ કરી રહ્યા છે અને નહરથી સીધા અહીંયા સ્તંભેશ્વર મહાદેવ કંબોઈ ખાતે આવશે અને મને ખબર છે ત્યાં સુધી અડધો કલાક જેટલી એમની પૂજા જેવી ચાલી રહી છે એટલું મને ખબર છે અને આગળની માહિતી જ્યારે મારી પાસે આવશે.
આપણા મનનભાઈ પટેલ પણ જંબુસરથી છે અને ભારતીય જનતા પાર્ટી જંબુસર નગરના પ્રમુખ છે, તો એમને પણ પૂછીશું, કારણ કે ભારતીય જનતા પાર્ટી હોય અને જ્યારે આવા પ્રકારની જવાબદારી નિભાવતા હોય અને જવાબદારી નિભાવ્યા વગર કોઈ કાર્ય શક્ય નથી બનતું. દર્શક મિત્રો, પાંચ જ દિવસમાં મુખ્યમંત્રી આવવાના અને પાંચ દિવસમાં આટલું જબરજસ્ત આયોજન ઊભું કરવાનું, તંત્ર ઊભું કરવાનું ખરેખર કાબિલે દાદ કહી શકાય. જે વહીવટદારો છે, જવાબદાર અધિકારીઓ છે, જિલ્લાના વહીવટી તંત્ર હોય, તાલુકાનું વહીવટી તંત્ર હોય કે પછી ભારતીય જનતા પાર્ટીના આગેવાન હોય, ત્યારે મનનભાઈ પટેલને પૂછીશું કે જંબુસર નગર એમના આદર સત્કાર માટે કેવી રીતે થનગની રહ્યું છે?
જંબુસર નગર બહુ પ્રોત્સાહિત છે, મુખ્યમંત્રી શ્રી આવવાના છે, પણ જંબુસર બાય ચાન્સ એમનું હેલિકોપ્ટર નહર ગામે ઉતરવાનું છે, તો જંબુસરના લોકો કંબોઈ મુકામે આવવાના છે, આગેવાનો, હોદ્દેદારો અને ચૂંટાયેલા સભ્યો. પણ એક અનેરો આનંદ છે જ્યારે મુખ્યમંત્રી આ પાવન ભૂમિ પર આવી રહેલા છે, તો આજે ભોળાનાથ મહાદેવ આ વિસ્તારને આ જે આપણે આ વિસ્તાર લાઇમલાઇટમાં આવ્યો હોય ને, તો કદાચ આ સ્તંભેશ્વર મહાદેવને લઈને ગુજરાત નહીં પણ આજુબાજુના રાજ્યોના લોકો પણ જ્યારે અહીંયા આગળ આસ્થાનું થી અહીંયા આવે છે અને આસ્થાનું બહુ મોટું કેન્દ્ર બન્યું છે. આજે ચાર તારીખે મુખ્યમંત્રી આવવાના હોય, અમે બધા બહુ આનંદમાં છે. પ્રશાસન ખડે પગે કામ કરી રહ્યું છે અને અમારા ધારાસભ્ય શ્રી એમનો ખૂબ ખૂબ આભાર, આપજીનો ખૂબ ખૂબ આભાર કે એમના પ્રયત્નોથી આજે મુખ્યમંત્રી અહીં આવી રહ્યા છે અને ભવિષ્યમાં સ્તંભેશ્વર મહાદેવના વિકાસમાં કોઈ કમી ના રહે એવી મુખ્યમંત્રીને અપીલ પણ અમે કરીશું.
ખૂબ સરસ દર્શક મિત્રો, તો આ હતા જંબુસર તાલુકાના કાવી કંબોઈ સ્તંભેશ્વર મહાદેવ નદીના દરિયા કિનારેથી કંબોઈ અધિષ્ઠાતા શ્રી વિદ્યાનંદજી મહારાજ, વિસ્તારના ધારાસભ્ય દેવકિશોર સ્વામીજી, માજી ધારાસભ્ય શ્રી કિરણભાઈ મકવાણા તેમજ જંબુસર નગર ભારતીય જનતા પાર્ટીના મનનભાઈ પટેલ. જોતા રહો kanam express news Gujarati. અમારી ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરવાનું ભૂલશો નહીં. કેમેરામેન શિવપ્રસાદ જાંબુ સાથે ground zero report, Kamboi.
Subscribe now and press the bell icon.